હું આવ્યો એટલે મેં પહેલું વાક્ય એ કહ્યું કે તમને વાંચીને, એમાં કશું જ હું ઓન કેમેરા કહું છું અને અસંખ્ય લોકોએ તમને કહ્યું હશે કે તમને વાંચીને મેં શરૂઆત કરી.
અસંખ્ય અસંખ્ય લોકો.
અને એનું સૌથી મોટું કારણ મારા હું એ કહીશ કે લ્યુસિડ, સરળ લેખન. સરળ લખવું અઘરું છે, અઘરું લખવું સહેલું છે એવું. તો મારે એક એ તમારા લખાણમાં પણ મેં વાંચ્યું છે કે અમુક સાહિત્યકારો વિવેચકો માટે લખતા હોય, એટલે હું કહું કે એમ જાણી જોઈને અઘરું કરીને લખતા હોય, ને તમે એમાંના એક છો કે જે ઇઝી લખે છે, તો એ શું કહેશો?
મારે અઘરું લખવાનું મને સહેલું લાગે. હું અઘરું લખું તો મને બહુ ઓછી તકલીફે લખાઈ જાય. અઘરા શબ્દો વાપરવાના અઘરા નથી, સહેલું, બહુ બહુ મુશ્કેલ નથી. પણ કેટલાય લોકોની કવિતા વાંચવા લાયક હોતી નથી. રાજેન્દ્ર શાહ, હું ભરૂચમાં ગયેલો ત્યારે મારી બહુ મોટી સભા થયેલી. ઓમકારનાથ હોલ છે મોટો ભરૂચમાં, તે આખો ચિક્કાર અને રાજેન્દ્ર શાહ પ્રમુખ પદે. મેં પૂરા વિવેકથી એમને આવકાર્યા, બોલ્યો, ભાષણ વખતે વિવેક આપ્યો, પણ એની કવિતા નહીં વાંચી શકો તમે. રાજેન્દ્ર શાહ, બકા ઠાકોરની કેટલી કવિતા તમને યાદ છે? બકા ઠાકોરની કોઈ કવિતા મોરારી બાપુએ ટાંકી? કેમ કે કથા ફેલ જાય. બકા ઠાકોર લખતા, બધું લખતા, બકા ઠાકોરની કવિતાઓ કોઈ પણ વાચકને પહોંચી નથી. અને સીતાંશુ એમ કહે કે બકા ઠાકોર તો ઓહો, એક લેક્ચર ગોઠવ્યું તો માણસ જ નહીં આવ્યા. એક લેક્ચર ગોઠવ્યું તેમણે લોકોને પૂછ્યું, લોકો સીતાંશુ શાની બકા ઠાકોર પર નથી જતા, રહેવા દે. બકા ઠાકોરનો વાંક, એમાં એનો વાંક નથી. બકા ઠાકોરે એવા કાવ્યો લખ્યા જે કાવ્યો તમે પચાવી નહીં શકો, જે કાવ્યો જનસામાન્ય સુધી પહોંચી શકે જ નહીં, કારણ એમાં બકા ઠાકોરનો વાંક, જનસામાન્યનો વાંક નહીં. એટલે હું એમ કહેવા માગું છું કે ભાઈ, હું એમ નથી કહેતો કે પેલો ખેતરમાં કામ કરતો કોશિયો સમજી શકે એ ભાષા ગાંધીજી, એમાં હું માનતો નથી. પણ તમે રજનીશે કેટલી અઘરી વાતો કરી. રજનીશની તમે હિડન હાર્મની વાંચો તો તમને લાગે કે રજનીશ કોણ? હિડન હાર્મની એ બધી એક જ માણસ પર લખી છે ચોપડી, એટલે બોલીને નોંધાવી છે. એ પેલો આપણો કોણ ફિલોસોફર, તમે એક નદીમાં બે વાર સ્નાન કરી શકો નહીં તે ફિલોસોફર હિરેક્લિટસ. હિરેક્લિટસને રજનીશે જે ન્યાય આપ્યો છે આ પુસ્તકમાં હિડન હાર્મોનીમાં, અદ્ભુત. પણ છતાંય વંચાય છે. કેમ કે અઘરો શબ્દ આવે ને ત્યાર પછી એક વાક્ય કેવું આવે તેની પર આધાર રાખે છે. ટકી જાય વાચક, ટકી જાય. વાચકને ટકી જવા માટે પણ કંઈ સમય તો આપો, જરાક જરા કરુણા રાખો. હું એક લઘુકથા લખવાનો છું, હજુ લખી નથી પણ લખવાનો છું.
ઓકે, ગ્રેટ.
એક પંડિત, આપણે બ્રાહ્મણ એવું નહીં કહીએ, એક પંડિત, જ્ઞાતિવાદી નથી ને એટલે, એક પંડિત ગામનો એક લુહાર મળ્યો, તે પંડિતને કહ્યું, પંડિતજી, આજે જે તમે લખ્યું છે ને પેલા પુસ્તક સારા સામયિકમાં, મને એટલી મજા પડી ગઈ. પેલો પંડિત ઘરે જઈને સૂઈ ગયો. એને એમ થયું કે હું આટલી નીચી કક્ષાએ ઉતરી ગયો કે લુહારને પણ મારી વાત સમજાઈ ગઈ. આ ગામનો લુહારને વાત સમજાઈ ગઈ, એ ધોરણનું મેં લખ્યું. આ સવાલ છે.